હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. આ જંગલ વિસ્તાર જ એવડું મોટું છે કે એને તમે વાત ના પૂછો. અને અત્યારે આ ઉનાળામાં પંદર ફૂટે પાણી હોવું, દસથી પંદર ફૂટે પાણી હોવું એ પણ એક હનુમાન દાદાની દયા જ કહેવાય, એક હનુમાન દાદાની કૃપા જ કહી શકાય મિત્રો. આ પક્ષી માટે કુંડા મૂકવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. આ બાજુ મૂકવામાં આવેલા છે, નીચે એક અહીંયા છે. આવડા કુંડા પક્ષી માટે અથવા કોઈ અન્ય જાનવરના નનકા બચ્ચા પણ આમાં પાણી પી શકે. તમે જોઈ શકો છો. અંદાજે દસક ફૂટે પાણી છે મિત્રો. તો આ પણ એક હનુમાન દાદાની દયા કહી શકાય, હનુમાન દાદાની એક કૃપા જ કહી શકાય. આજુબાજુનું વિસ્તારની અંદર ક્યાંય એવું વિસ્તાર નથી કે એવો મોટી નદી અથવા તળાવ નથી કે એ તળાવનું કનેક્શન લાગી શકે અથવા એ નદીમાંથી પાણી આવી શકે. આ એક હનુમાન દાદાની કૃપા જ કહી શકાય. એક હનુમાન દાદાની દયા જ કહેવાય. આ આ ડોલ છે અને દસથી બાર ફૂટની રસી બાંધેલી છે એમાં, અને આ ડોલથી સીસી ન જ આ હવેડો ભરવાનો. બીજું કે આ હવેડો પણ ક્યારેય ખાલી નથી રહેતો. કોઈને કોઈ કોઈ માલધારી છે અથવા કોઈ આ દર્શન કરવા આવતા હોય તો કોઈને કોઈ પણ એવો વિચાર આવે કે હાલો આપણે જઈએ. ક્યારેક આમાં અડધો અવેડો ખાલી હોય અથવા અડધાથી ઉપર ખાલી હોય, હાવ અવેડો ખાલી થઈ જાય ક્યારેય એવું બનતું નથી કે અવેડો ખાલી હોય અથવા અવેડો ખાલી થઈ જાય. એ પણ એક હનુમાન દાદાની દયા કહેવાય, હનુમાન દાદાની એક કૃપા જ કહી શકાય મિત્રો કે આ અવેડો ક્યારેય ખાલી નથી રહેતો. અહીંયા એવી સિસ્ટમ પણ નથી કે મોટર અથવા મશીન કે એનાથી કોઈ ચાલુ કરીને હાલો તરત ભરી વાળે, પણ આમાં એક આ ડોલ અને રસી છે, એ ડોલથી ડોલથી શીશીને જ આ અવેડો ભરવાનો હોય છે. તો એ પણ એક અંદરથી આપણા આત્માને મનને એમ થવું જોઈએ કે આપણે આ કામ કરવું છે, આપણે આ સેવા કરવી છે, આ કામ કરવા જેવું છે, તો જ થઈ શકે મિત્રો.
નકર ના બની શકે. નકર આ ઉનાળે પણ આ જંગલ વિસ્તારની વસિયા વાવ આવેલી છે, તો પણ આ અવેડો પણ ક્યારે ખાલી નથી રહેતો. એ એક જોવાનું મિત્રો, એ પણ એક હનુમાન દાદાની દયા કહેવાય, કૃપા કહી શકાય કે કોઈના કોઈ અહીંયા આવે એને એમ થાય કે આપણે દસ ડોલું કે પાંચ ડોલું કે પંદર વીસ ડોલું આપણે આમાં નાખીએ છીએ.